નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં હેતલનગર યુવક મંડળ માંજલપુર vadodara દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે ગણેશ મહોત્સવના છેલ્લા દિવસે આન બાન શાન સાથે શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી હતી. હેતલનગર યુવક મંડળ માંજલપુર vadodara દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે ગણેશ મહોત્સવના છેલ્લા દિવસે આન બાન શાનથી ગણપતિ બાપ્પાની ડીજેના તાલે વિસર્જન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભવ્ય વિસર્જન યાત્રા નીકળી હતી, જેમાં હેતલનગર તથા આજુબાજુ વિસ્તારના ભક્તો આ વિસર્જન યાત્રામાં જોડાયા હતા.